સવાર પડી ગયું અને જઈએ બેસ્ટ વેમાં કામી. બહુ મસ્ત વેધર છે સવાર સવારમાં, ઠંડી ને એટલી બધી. રામ રામ ને સીતારામ બધાની. તો આજે વાર હે ગુરુવાર અને 4 તારીખ, 4/4/2024. હવાનો પોર છે, 6:45 જેવું વાગ્યું, 6:45 વાગ્યા. બેસ્ટ વેબમાં જે ચાલુ કરીએ વાન અને આગળ આગળ જોઈએ, કંઈ પણ સારું હોય તો બતાવી. બાકી બધાને અમે મજામાં આવીએ, ભગવાન બધાની રક્ષા કરે. એવું સમર ટાઈમ ચાલુ થાય ને એટલી મજા આવી.
તડકો એકદમ નીકળીએ અને ઝાડવાય બધા લીલાછમ થઈ જાય, તો વિડિયા હારા હારા આવીએ. ટ્રાય કરી કે કાયમી મૂકે હતા કે કામ કરતા હતા.
બે જગ્યાએ કામ કરવા મેં હતા અને બેસ્ટ મંદિર.
તો આજ બહુ નાઇસ વેધર છે. રામ રામ ને સીતારામ. ગરમી નથી એટલી, થોડો થોડો વરસાદ છે, બાકી તો બહુ હાઈ ક્લાસ છે. તો જોતા રહીજો, પાછા થોડીક વાર પછી મળ્યા. જય માતાજી, મહાદેવ હર. ફાલ્કનમાં આવ્યા છે ભાઈને ડિલિવરી દેવા. ભાઈ ફોર્કલિફ્ટ હલાવે છે, અમારા જૂના જાણીતા ભાઈબંધ છે. છોકરો શું કરે? અચ્છા, જો આ રીતના ફોર્કલિફ્ટથી પાલેટ ઉતારે છે ભાઈ. આ ફાલ્કન કેશ એન્ડ કેરી છે, બહુ મોટી છે. આપણા indian food બધું રાખે. મેથી, પુદીનો. ક્યાં છે ઓલો ભાઈ? આગળ આવું છે ફાલ્કન કેશ એન્ડ કેરી, ડિલિવરી દેવા આવ્યો છે.
મોટી છે આ. પૈસા લેવા જાઓ.
તો અહીંયા આવ્યો છે ભાડું લેવા, બેસ્ટવેમાંથી ડિલિવરી કરી અને પછી પૈસા લેવા આવ્યો અંદર જા એટલે બોર્ડ ગોતું.
બેસ્ટ તો જોતા રહીજો. મસ્ત છે.
જોતા જો હાજર મસ્ત હતું. એશિયન બધું ફૂડ જડે, શાકભાજી બકાલું બધું જડે. ફાલ્કન છે, ફાલ્કન.
ફ્રોઝન. આ તિલ છે. આ પેલા પાટલા. Best way sugar ને પારે 81 કેસ.
અને આટો, લીલડા, બાસમતી રાઈસ અને બધા આટા પણ જડે, તેલ જડે, બધું ઘણું બધું જડે, ઘરની બધી સામગ્રી જડે.
આવું બધું ઉતાર લીધી છે ભાઈ. તો બધું આવું છે, જો ક્રિપ્સ છે,
તો જાજો અને ટ્રાય કરજો, લીજો, બહુ સારું, સસ્તું ને સારું રાખે.
પછી આ કઠોળ, દાળ, દૂધ એ બધું.
ફાલ્કન છે. હું તો આ ડિલિવરી દેવા ગયો હતો અમારા કેશ એન્ડ કેરીમાંથી.
આ ફ્રોઝન ફૂડ છે. તો ડરબી જાય, રસ્તો લગભગ કેટલા અડધી કલાક જેવું થાય. તો રસ્તામાં કંઈ આવી છે તો દેખાડી અને થોડીક વારમાં મળ્યા પાછા. જોતા રહીજો, લાઇક, શેર ને સબસ્ક્રાઈબ કરજો, પ્લીઝ હેલ્પ કરજો. Thank you very much. જય માતાજી, મહાદેવ. તો આ છે શિવસાગર વેજ રેસ્ટોરન્ટ, જ્યાં આપણે બેસ્ટવેની ડિલિવરી દઈએ અને રેસ્ટોરન્ટ છે. જમવાનું બહુ સારું બનાવે. ભેલ છે, પાણીપુરી છે, પછી પંજાબી, I think Punjabi બી છે. આ સ્ક્રીનશોટ લઈ લીજો, આમાં બધું છે. જો આ બધી વેરાયટી બનાવે. ગાંધીજીનું પૂતળું છે. ડિલિવરી દેવા આવ્યો હતો. શિવસાગરના કિંગ આ મેનેજર સાહેબ છે. રામ રામ,
રામ રામ.
કેમ છો?
મોજ મોજ.
અને આપણા ભાઈ બીજા, રામ રામ.
શેફ.
अब से जी इधर सारा हो गया पूरा।
અચ્છા, ઉધર भी हमारी ऐसा ही फोर्कलिफ्ट है।
Nice છે ને? You right, boss?
Yeah, yeah.
Yeah. Nice weather, but cold, eh, a little bit.
Oh, mate.
Yeah.
Typical England, isn't it?
Typical England, yeah. Always change weather. <laughs> Thank you, yeah. Nice to meet you.
No worries, good. Have a good journey back as well.
Thank you very much. Yeah, and you, thank you very much, sir. Yeah. તો આવું વેધર છે.
તો જોતા રહીજો, પાછા મળ્યા. જય માતાજી, મહાદેવ હર. પાલેટ લઈને આવી ગયા છે ડરબીથી. તો આ એક પાલેટ છે અને આવી ગયા. આ મંજીભાઈ છે, મંજીભાઈ ફોર્કલિફ્ટ હલાવે અને એ આગળ પાલેટ ઉતારીએ આપણે. તો આવું કંઈક છે. અને આ કંઈક ક્રેન જેવું પડ્યું 2-3 દી થયાનું, ખબર નહીં કંઈક કરવા આવ્યું કે આવું. બસ ને આપણે હવે આગળ બ્રેક લે અને ઘેર ભાગે જાય. હું જોઈએ આજે એમેઝોનનું હમણાં 2-3 દી થયા નેતા આવી, જોઈએ કંઈક કરીએ. જય માતાજી, મહાદેવ. હલો પાજી,
थोड़ा बहुत होया तू।
કિદ્દા ઠીક હે?
ठीक है, ठीक है।
સત શ્રી અકાલ, સત શ્રી અકાલ પાજી.
ਸਤਿ ਸ਼੍ਰੀ ਅਕਾਲ, ਠੀਕ।
की करता?
बस आ करते हैं गार्डन।
ओ सफाई करते हो, देखो क्या बात है।
सफाई करता। इसके साथ लुक।
ये क्या है?
ये कोई तीखी चीज है इधर राम भाई।
अच्छा अच्छा अच्छा,
ऐसे रंबी नहीं होती, ऐसे दंदे हैं।
ऑलराइट।
ये मेटल के हैं।
पाजी हॉलीडे?
यहाँ हॉलीडे।
अच्छा अच्छा, देखो सफाई करता है, देखो
लुक लक ये ऐसे कर दो।
क्या मस्त हो। ये तो बहुत इजी है ना?
ये इजी, ऐसे कर दो, साफ हो गया।
हाँ अच्छा,
ऐसे india निकाले।
हाँ india में वो होती है दूसरी,
हाँ, जैसे मकान नहीं बनाते हम लोग।
हाँ नॉर्मल शादी वाली।
हाँ, और कितना
बस यार देखो ठीक है, चली जाता।
क्या करते
पाजी के घर आया हूँ थोड़ा मिलने, हॉलीडे पे था तो बहुत मिस करता हूँ।
खत्म। कल 10 2 वीक, दो दिन रह गए।
2 वीक से नहीं आया ना? चलो अच्छा है,
ये
ओके फिर मिलते हैं मंडे नु।
मंडे।
જય શ્રી રામ, જય ગણપતિ બાપ્પા. તો એવું ઘેર જઈએ અને વ્લોગનો પિન અહીંયા એન્ડ કરીએ. તો પાછું કંઈક લઈને કાલે આવીશું. આજનો વ્લોગ આજ એન્ડ કરીએ, પાછા કાલે મળ્યા. જય માતાજી, મહાદેવ હર.